નમસ્કાર, હું ગીતા પટેલ ફ્રોમ ગુજરાત. આજે અમે લોકો દિલ્હી આવ્યા છીએ. જંતર મંતર ઉપર અમારું મહિલા કોંગ્રેસનું આંદોલન આવતીકાલે ઓગણત્રીસ તારીખે રાખવામાં આવ્યું છે. અમારે અમારી રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી અલકા લાંબાજીના નેતૃત્વ નીચે જંતર મંતર ઉપર મહિલા આંદોલન મહિલાઓની માંગોને લઈને છે, મહિલાઓને ન્યાય અપાવવા માટે છે, સંસદના ઘેરાવા કરવા માટે છે. મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવી છે, પણ તેનો અમલ થયો નથી, તો જલ્દીમાં જલ્દી તેનો અમલ થાય, મહિલાઓની સુરક્ષા વધારવામાં આવે. દિન પ્રતિદિન મહિલાઓ ઉપર અત્યાચારો અને બળાત્કારના ગુનાઓ વધતા રહ્યા છે. મહિલા સુરક્ષા નથી, તો તેને સુરક્ષા આપવામાં આવે અને મહિલા સશક્તિકરણના ભાગરૂપે મહિલા સ્વનિર્ભર બને, મહિલાના ખાતામાં વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવે તેવી ત્રણ માંગોને લઈને નારી ન્યાય યાત્રાના સ્વરૂપે અને નારી ન્યાયના ભાગરૂપે આ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ મહિલા કોંગ્રેસની બહેનોને મારે વિનંતી છે કે આપ પણ આમાં ભાગીદાર બનો અને મહિલાઓને ન્યાય અપાવવા માટે ખભેથી ખભો મિલાવી અને આંદોલનમાં જોડાઓ. નમસ્કાર.